બોટાદ એપીએમસી ખાતે રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના ભાગરૂપે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બોટાદ જિલ્લાના ત્રેસઠ હજાર પાંચસોથી વધુ ખેડૂત લાભાર્થીઓના ખાતામાં વીસમા હપ્તા અન્વયે રૂપિયા તેર પોઈન્ટ એક્યાસી કરોડથી વધુ રકમ જમા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં વારાણસી ખાતે અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતેથી યોજાયેલા કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ સૌ કોઈએ નિહાળ્યું હતું. કિસાન ઉત્સવ દિવસની ઉજવણી દરમિયાન મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત વિધિ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી યુ જે પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ઉપસ્થિતોને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, એપીએમસીના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા સહિતના અગ્રણીશ્રીઓ તેમજ બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ભાર્ગવભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી સહિતના અધિકારીશ્રીઓ, જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા વિભાગ, બાગાયત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને જિલ્લાના અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદ જિલ્લા ખાતે એપીએમસીના આજના આ પટાંગણમાં કિસાન સન્માન નિધિ અંતર્ગત પીએમ કિસાન ઉત્સવ દિવસ એના ભાગરૂપે નાના અને સીમાંત ખેડૂતોને જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાંથી શરૂ કરેલી આ કિસાન સન્માન નિધિની આ યોજના દર વર્ષે ખેડૂતોના ખાતામાં ત્રણ તબક્કામાં છ હજાર રૂપિયા જમા કરાવવા એવા અત્યાર સુધીમાં ઓગણીસ તબક્કા પૂરા થયા અને આજના આ વીસમા તબક્કાના દિવસે જ્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને ભારત સરકાર કૃષિ વિભાગના સહયોગથી લગભગ નવ હજાર સાતસો કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં આજની આ રકમ સીધા જ એમના ખાતામાં જમા થાય એ રીતે વીસ હજાર પાંચસો કરોડ જેવી રકમ આજે આ વીસમા તબક્કામાં ખેડૂતોના ખાતામાં જમા કરવા માટેનો આજનો આ કાર્યક્રમ, એના ભાગરૂપે અહીંયા બોટાદ ખાતેથી પણ જ્યારે એનું આયોજન થયું હતું ત્યારે બોટાદના ખેડૂતોને પણ આ યોજનાનો સીધો લાભ મળે એ માટે બોટાદમાં રાજ્ય સરકારમાં લગભગ બાવન પોઈન્ટ સોળ કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં એક હજાર એકસો ને અઢાર કરોડ રૂપિયા રાજ્યના ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા થયા. એના ભાગરૂપે અહીંયા બોટાદના ખેડૂતો લગભગ ત્રેસઠ હજાર પાંચસો ખેડૂતોને એમના ખાતામાં પણ તેર પોઈન્ટ એક્યાસી કરોડ જેવી રકમ આજે બોટાદના ખેડૂતોના ખાતામાં પણ ડાયરેક્ટ જમા કરવા માટેનો આ આજનો આ કાર્યક્રમ, દેશના પ્રધાનમંત્રીએ જે રીતે છેવાડાના નાના અને સીમાંત ખેડૂતોને ધ્યાનમાં રાખીને આજના વીસમા તબક્કાની અંદર પણ સૌના આ ખેડૂતોના નોંધાયેલા ખેડૂતોના ખાતામાં જમા થાય એ અંગેનો આજનો કાર્યક્રમ અહીંયા એપીએમસી બોટાદ ખાતે, જેમાં અમારા જિલ્લાના પ્રમુખશ્રી, જિલ્લાના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષશ્રી અને અમારા જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી.